ચલો ભાઈ, હવે આપણે નવો એકમ ચાલુ કર્યો, બરાબર? હવે નવા એકમમાં તમે પહેલા ચિત્ર જોયું બધાએ, બરાબર? હવે પહેલો પ્રશ્ન શું છે, વાંચો તો.
મોટર મોટા ચકડોળમાં કેટલા ઝૂલા છે?
મોટા હા, કેટલા ઝૂલા છે બેટા?
છ.
ગણવા દો પેલા, ગણો બધા. એની સામે લખો પેન્સિલથી છ એમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, છ.
શીતલ, કેટલા છે? હા, તો લખો છ. લખ્યા? ચલો કૃષ્ણ, બીજો પ્રશ્ન કયો છે ભાઈ?
મોટા ચકડોળના ચકડોળના એક ઝૂલા ઝૂલામાં કેટલા માણસો છે?
હા, ગણો માણસો, ગણો ગણો માણસો.
બે બે ચાર.
એકમાં કેટલા છે?
ચાર.
ચાર. લખો સામે.
ચાર લખી રહી બે.
હા, ચલો પછી શું છે ત્રીજો નંબર?
ત્રીજો નંબર, મોટા ચકડોળના ત્રણ ઝૂલામાં કેટલા માણસો છે?
ભાઈ, એક ઝૂલામાં કેટલા હતા?
ચાર.
તો ત્રણ ઝૂલામાં કેટલા થશે?
બાર.
કેટલા થશે?
બાર.
તો લખો સામે બાર.
લખી લઈ બે.
ચલો પછીનો વાંચો.
ચિત્ર ચિત્રમાં કેટલી સાયકલો છે?
હા, ગણો સાયકલો, ગણો તો શાનવી.
અગિયાર. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
ગણો ગણો. સામે લખો અગિયાર.
અગિયાર.
ચલો એના પછી શું છે?
નાના ચકડોળના ઘોડા ઉપર બે બે બાળકોના કેટલા જૂથ દેખાય છે?
હા, કેટલા જૂથ છે?
ચાર. ચાર.
તો ચાર જૂથ લખો. ભાઈ, ચાર જૂથમાં બબે બબે છે ને, તો કુલ કેટલા છોકરા છે?
હા. ચાર. ચાર.
કુલ છોકરા કેટલા થાય ગણો તો. છોકરા કુલ કેટલા થાય? છોકરા ગણો તો. હા,
ચકડોળ બે બે
નાના ચકડોળની વાત છે બેટા, નાના ચકડોળમાં. હા,
બે બે ચાર, પાંચ, છ, સાત, આઠ.
એ ચકડોળ નહીં સુહાની, નાનું ચકડોળ.
બેન આઠ.
હા, ચલો પછી શું છે ભાઈ? ફુગ્ગાવાળા પાસે કુલ દસ ફુગ્ગા છે.
ફુગ્ગા પાસે દસ ફુગ્ગા.
દસ ફુગ્ગા છે એવું તો આપી દીધું છે ને, પણ શું કહે છે, દરેક રંગના કેટલા ફુગ્ગા છે?
હા.
દરેક રંગના બબે બબે, પણ એવા કેટલા છે?
બબે બબે. પાંચ. પાંચ.
હા, અને કુલ કેટલા ફુગ્ગા છે?
દસ.
દસ. એક રંગના કેટલા?
બે. બે.
હા, એક રંગના કેટલા?
બે.
બે. તો સામે લખો, દરેક રંગના કેટલા છે? તો સામે લખો બે. લખ્યું ભાઈ? એકમ અગિયાર છે કેટલી વખત, બરાબર? એમાં આપણે ધીમે ધીમે ગુણાકાર તરફ શીખીશું. ગુણાકારમાં છે પુનરાવર્તિત સરવાળો. પહેલાં આપણે સરવાળો કરીશું, ધીરે ધીરે પછી ગુણાકાર કરતા જઈશું. ઘડિયા તૈયાર થાય ને એમ. મેં અહીંયા ઘણી બધી સ્લેટોમાં લખ્યું છે. ચલો એક સ્લેટ લઈ લો તો બેટા.
ચલો, હવે નીચે સરવાળાની રીતે ગણો. તો ઘડી આવડતા હોય ને તો પહેલાં સરવાળાની રીતે કરો.
ગુણ્યા
વત્તા કરવાના બેટા, ગુણા તો મેં કર્યા છે ને. હા,
વત્તા બરાબર ચૌદ.
સાત. હા, સાતમાં સાત ઉમેરે તો કેટલા થયા?
ચૌદ.
ચૌદ. તો હવે નીચે લખો. ચલો, બેનો ઘડિયો છે. બેનો ઘડિયો કઈ સુધી બોલવાનો? સાત આવે ત્યાં સુધી. બેનો ઘડિયો બોલો તો.
બે એકા બે, બે બે ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ, બે પાંચ દસ, બે છ બાર, બે સાત ચૌદ.
બે સાત ચૌદ.
ચૌદ.
એટલે ઘડ ઘડિયાની રીતે ઝડપથી થાય, પણ આપણે સરવાળો પણ કરી.